આપણે આ પટલાઈમાં તો બધુંય ગયું, હવે કોંગ્રેસ સરદારને શોધી રહી છે. સરદારને, હે? કોંગ્રેસ ફરી પાછા સરદારને શોધી રહી છે. અને એ સરદાર જેણે એક કણબી કુળની જનતાની કુખે જન્મ લીધો હતો, પણ એને સરદારનું બિરુદ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું, કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે, સૌની રક્ષા કરે, સૌને નેતૃત્વ પૂરું પાડે, સૌને હારે લઈને હાલે ને એનું નામ સરદાર. હે? સરદારી ગુજરાતનું ગૌરવ છે. મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું 25 વર્ષ પ્રમુખપણું કર્યું. સરદાર પટેલ 25-25 વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા, ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી, દલિત, બક્ષી પંચે એમ ન કીધું કે આ પટેલે 25 વર્ષ પ્રમુખ હુકામીન બનાવ્યા.
નમસ્કાર મિત્રો, પરેશ ધાનાણીની કડવી દવા, કોંગ્રેસનું નાવડું મધદરિયે હાલક ડોલક, ક્યારે ડૂબી જશે, ક્યારે પોતાના જે સ્થાન સુધી પહોંચવાનું છે ત્યાં પહોંચી જશે, કોઈને ખબર નથી. પરંતુ પરેશ ધાનાણીએ કહ્યું, ગુજરાત હવે સરદારને શોધી રહ્યું છે. એ સરદાર કે જેને સરદારનું બિરુદ હિન્દુસ્તાને આપ્યું, એ સરદાર કે જે 25-25 વર્ષ સુધી ગુજરાતમાં કોંગ્રેસના પ્રમુખ રહ્યા. તે સમયે ન તો આદિવાસીએ કહ્યું, ન તો બક્ષી પંચે કહ્યું કે કેમ સરદાર જ 25 વર્ષ પ્રદેશ પ્રમુખ. આ સાથે તેમણે કોંગ્રેસને માર્મિક ટોણો પણ માર્યો છે, એક ઇશારો પણ કર્યો છે કે તમામને સાથે લઈને ચાલે એ કોંગ્રેસનું નાવડું કિનારા સુધી પહોંચાડી શકશે. જે નાત જાતથી બહાર નીકળી લોકો માટે કામ કરશે એ કોંગ્રેસનું નાવડું કિનારા સુધી પહોંચાડી શકશે. વાત એ છે કે હવે સલાહ ખૂબ દીધી, હવે બંધ કરો સલાહ આપવાનું, હવે સંકલ્પ લો અને મહેનતે લાગી જાઓ. વાત તો એ છે કે ત્યાં સુધીનું તેમણે કહી દીધું કે જે લોકો અલગ અલગ ગામોમાં નડતા હોય તેને તાલુકામાં મૂકો, તાલુકામાં નડતા હોય તેને જિલ્લામાં મૂકો, અને જિલ્લામાં નડતા હોય ને એ લોકોને છે ને અમિત ચાવડાને કીધું કે તમારી આજુબાજુ ગોઠવી દો અને અત્યારથી જ બૂથ માટે કમર કસી લો, ત્યાં ગોવાળિયા મૂકી દો, કારણ કે એ સૌથી મહત્વનું છે. વધુ વિસ્તારથી વાત કરવી છે પરેશ ધાનાણી વિશે, કારણ કે પરેશ ધાનાણીએ જે ભાષણ આપ્યું છે અમિત ચાવડાના પદગ્રહણ સમારોહમાં તે ખૂબ વાયરલ થઈ રહ્યું છે અને ખૂબ સચોટ માનવામાં આવે છે. આપ પહેલા સાંભળો, કારણ કે પોતાના ભાષણમાં તેમણે એ પણ કહી દીધું છે કે સિદ્ધાર્થભાઈ ભૂલમાં વચ્ચે પ્રદેશ પ્રમુખ બની ગયા, એક વખત તેઓ અડફેટે આવી ગયા. બધી વિસ્તારથી વાત કરવી છે. પહેલા આપ સાંભળો કે પરેશભાઈએ પોતાના ભાષણમાં પહેલેથી છેલ્લે શું કહ્યું.
આજનો આ દિવસ એ સંકલ્પનો દિવસ છે અને સંકલ્પના દિવસે મારી પહેલી વાત, અમિતભાઈ, મારે સલાહ નથી આપવી, આ વખત તમને ખંભે ખંભો મેળવીને સહકાર આપવો એ મારો સંકલ્પ છે.
દર વખત ચૂંટણીઓ આવે, હાર જીત તો લડાઈના મોરચે થતી હોય. કોંગ્રેસ પક્ષની એક આદર્શ પરંપરા રહી છે કે પરિણામ ન આવ્યું હોય તો એ નુકસાન પોતાના ખંભે ઉઠાવવા આગેવાનો સક્ષમ છે. જગદીશભાઈ એની જવાબદારી સ્વીકારી, આદરણીય શક્તિસિંહભાઈએ એની જવાબદારી સ્વીકારી. આની પહેલા ઝપટે હું અમિત ચાવડા ચડ્યા હતા, અમે જવાબદારીઓ સ્વીકારી, સુખરામભાઈએ સ્વીકારી, સિદ્ધાર્થભાઈએ સ્વીકારી. મારે તમને પૂછવું છે, કોંગ્રેસના સાચા માલિક તો તમે છો, અમે બધાય જવાબદારીઓ સ્વીકારીને બદલા રાખી, તમારે ક્યારેય જવાબદારી સ્વીકારવાની જ ખરી? હે? અને માટે અમિતભાઈ ટૂંકી વાત કરવી, આપણે આ હતેવીસની અંદર બાપ બની બેઠેલી ભાજપ અને એની બગલ બચ્ચા જેવી આપને નથી હરાવવી. આપણી આ લડાઈ બાપ કે એની બગલ બચ્ચા જેવી આપ સામે નથી. આપણી સામેનો પડકાર એ હતેવીસમાં મંદીને હરાવવાની છે, મોંઘવારીને હરાવવાની છે, બેરોજગારીને હરાવવાની છે, અત્યાચારને હરાવવાનો છે, ભ્રષ્ટાચારને હરાવવાનો પડકાર છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે, કોંગ્રેસ પાર્ટી નથી, કોંગ્રેસ આંદોલન છે. અને જ્યારે કોંગ્રેસનો કાર્યકર્તા એક વખત ગાંઠ મારી લઈને બાપ ભલ ભલાએ મુઠ્ઠિયું વાળીને ભારતમાંથી ભાગવું પડ્યું હતું. હું આજે જ વાંચતો હતો, 1920 થી 1945 માનની મિસ્ત્રી સાહેબ, જેના થકી આ ગુજરાતની ઓળખ ઊભી થઈ એવા બે બનોતા પુત્ર પૂજ્ય ગાંધીજી અને પૂજ્ય સરદારને મારે યાદ કરવા છે. ગાંધીજીએ આઝાદી અપાવવાનું કામ કર્યું. સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડી આપણા સ્વતંત્ર ભારતમાં સામાન્ય માણસના સ્વાભિમાનના રથને આગળ ધપાવવાનું કામ કર્યું. પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણપુરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવવાનું કામ કર્યું. અને આજ સમાનતા અને સદભાવનાના પાયા ઉપર મારી કોંગ્રેસ ફૂલી ફાલી અને આખા દેશમાં પાથરી હતી. આજ અમિતભાઈ આપ અને તુષારભાઈના નેતૃત્વમાં ફરી પાછા આ સમાનતા અને સદભાવનાના પૈડા ઉપર કોંગ્રેસના રથને આગળ ધપાવવાનો સવે સંકલ્પ કરવાનો છે. કોંગ્રેસ એટલે કોણ?
શું દલિત એટલે કોંગ્રેસ, આદિવાસી એટલે કોંગ્રેસ, પાટીદાર એટલે કોંગ્રેસ, બક્ષીપંચ એટલે કોંગ્રેસ, હિન્દુ એટલે કોંગ્રેસ, મુસલમાન એટલે કોંગ્રેસ? નહીં. ખબરદાર જો કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદની વાત કોંગ્રેસના મંચ ઉપરથી કરી છે તો આ સંદેશો આપવાનો દિવસ, એનું નામ આજનો સંકલ્પ દિવસ. આ પરેશ ધાનાણીને નો મળે એટલે કે પાટીદારને અન્યાય, આ અમિત ચાવડાને નો મળે, જગાભાઈ નો મળે તો કે બક્ષી પંચને અન્યાય, આ તુષારભાઈને અનંતભાઈ નો મળે તો કે આદિવાસીને અન્યાય, આ ગ્યાસુભાઈ ને ઇમરાન ને બાવાન નો મળે તો કે મુસલમાનને અન્યાય, મને લલિત કગથરાને અમારી જેવા ઘણા નો મળે તો કે પાટીદારને અન્યાય. લલિત કાકા, આપણે હવે હારે મળીને આ ફેરે સંકલ્પ કરવાનો છે કે આપણે આ પટલાઈમાં તો બધુંય ગયું, હવે કોંગ્રેસ સરદારને શોધી રહી છે, સરદારને. હે? કોંગ્રેસ ફરી પાછા સરદારને શોધી રહી છે અને એ સરદાર જેણે એક કણબી કુળની જનતાની કુખે જન્મ લીધો હતો, પણ એને સરદારનું બિરુદ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું, કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે, સૌની રક્ષા કરે, સૌને નેતૃત્વ પૂરું પાડે, સૌને હારે લઈને હાલે ને એનું નામ સરદાર. હે? સરદારી ગુજરાતનું ગૌરવ છે. મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું 25 વર્ષ પ્રમુખપણું કર્યું. સરદાર પટેલ 25-25 વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી, દલિત, બક્ષી પંચે એમ ન કીધું કે આ પટેલે 25 વર્ષ પ્રમુખ હુકામીન બનાવ્યા. આજ હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંય ગુજરાતને નાત જાત ભાતમાં લડાવી ઝઘડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયેલા લોકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ કોણ બનશે એની મારા મીડિયાના વાલા ભાઈઓ પાસે ડિબેટ કરાવે. આ બધા મીડિયાના મિત્રોને મારી ઉપર પ્રેમ છે. બાપ, આ ગરીબની વહુ હવની ભાભી, હા, તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતિના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો, કાંઈ વાંધો નહીં, પણ એક વખત મરદ થઈ જાઓ, કમલમની કાર્યાલયે જાઓ અને આ ભાજપવાળા કઈ નાતના પ્રમુખ બનાવવાના છે?
નાયતના પ્રમુખ બનાવવાના છે કે કજાયતના પ્રમુખ બનાવવાના છે? આ પૂછો તો ખરા, પૂછવું પડશે. સરદારનો વારસ છું એનું મને ગર્વ છે, આખાઈ ગુજરાતને એનું ગર્વ છે. અને જે આખાઈ ગુજરાતનું સ્વાભિમાન હતા ને, અમે તો એના સીધી લીટીના વારસદાર બાપ. આપણા બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળે દિવસે પાટીએથી ભૂહી નાખે અને એનું બટન દબાવતા શરમ ન થાય આપણને? હે, જ્યાં બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળેથી પાટીએથી ભૂહી નાખે એનું બટન દબાવતા શરમ ન થાય? નસરમીના હોય ને એ ફરી પાછા કમળનું બટન દબાવજો. અને જેણે સરદારના સ્વાભિમાનની લડાઈ લડવી હોય એ અમારી ભેગા આવજો. આ મંચ ઉપરથી હું આખાઈ ગુજરાતની નવી પેઢીને આહવાન કરું છું. વાતો ઘણી કરવાની, પણ અમિતભાઈ મને આ પ્રમુખ બન્યા અને 5 વર્ષ પહેલાનો એ પ્રસંગ મારે તમને આવકારવાના થયા. ભૂલથી એક વખત સિદ્ધાર્થભાઈ પટેલ પ્રદેશ પ્રમુખ બન્યા અને ગઈ વખત તમારી હારોહાર મારોય વારો ચડી ગયો તો વિધાનસભામાં આ શૈલેષભાઈને એને અમને સહન કર્યા. પણ ગઈ વખત આજ મંચ ઉપર જ્યારે અમિતભાઈ પદ ગ્રહણ કરતા હતા ત્યારે મેં થોડી વાતો કરી હતી. પૂજાભાઈએ ખૂબ સાચી વાત કરી છે. પડકાર ખૂબ મોટો છે, સમય ખૂબ ઓછો છે. આજ જુલાઈ મહિનો પૂરો થયો, હતેવી મહિના એટલે 108 અઠવાડિયા, 8 અઠવાડિયા ચૂંટણીમાં વહી જાહે. 100 અઠવાડિયાની અંદર જંગ જીતવાનો છે. 770 દિવસનું પ્લાનિંગ કરવાનું છે અને 770 દિવસ વળી પાછા આ પ્રદેશ સમિતિમાં કોણ એની માહે બગાડતા નહીં, જિલ્લા સમિતિમાં કોણ, એ તો આ શક્તિભાઈ ગયા, મુકુલજીએ આપણને વારસામાં સીધા દીધા છે. તાકાતવાળા માણસોને તાલુકામાં લઈ જાઓ, તાલુકામાં નડતા હોય ને એને બધાને જિલ્લામાં હમાવો, અને જિલ્લામાં અમારી જેવા નડતા હોય ને એને બધાને તમારી આજુબાજુમાં બેહાડો, એટલે તળિયું રેડી થઈ જાય. એલા ભાઈ, વાત સાચી ખોટી? બીજી વાત મારે એક જ વિનંતી કરવી. ઘણા વર્ષોથી આપણે પ્રદેશ સમિતિ, પ્રદેશ સમિતિ, પ્રદેશ સમિતિ, મોટા મોટા કાર્ડ છપાવીએ ને પછી હાવ ખોટા પડીએ. હે, મોટા કાર્ડ છપાવીને હાવ ખોટા પડવું એની કરતા કામ કરનારા લોકોને યોગ્ય અવસર મળે એના માટેની એક વ્યવસ્થા ગોઠવવાનો હવે સમય પાક્યો છે.
સમય બરબાદ કર્યા વગર 100 અઠવાડિયામાંથી 10 અઠવાડિયા સંગઠન પાછળ ખર્ચજો. 10 અઠવાડિયામાં બ્લોકથી લઈને બૂથ, ખબરદાર જો ઉપર કોઈને પૂછ્યું છે તો, હા, ઉપર કોઈને પૂછતા જ નહીં. બ્લોકથી બૂથ, તાલુકાથી જિલ્લા પંચાયત સીટ, જિલ્લા પંચાયતથી તાલુકા પંચાયત સીટ, તાલુકા પંચાયતથી ગામનો ધણી કોણ અને ગામમાં બૂથ ઉપર કોણ ગોવાળિયા બનીને દંડો લઈને બેહવાના છે, આટલું ગોતવા 10 અઠવાડિયા. ભાઈ 10 અઠવાડિયા થઈ રહે કે નહીં? પેલા 10 અઠવાડિયા સંગઠનના, બીજા 10 અઠવાડિયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીના. મને લાગે છે કે અમી છાટણા થવાના છે. કુદરત આપણી ભેગો છે એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મારો પાયાનો કાર્યકર્તા મજબૂત થાય ને તો મારા રાહુલ ગાંધીજીએ જોયેલું સપનું સાકાર થાય. મારા ગુજરાતના ગરીબ, દલિત, પછાત ખેડૂત માણસે જોયેલું સપનું એ સાકાર થશે. અને આપણે સૌ આવતા દિવસોમાં સલાહ ઘણાય આપે, પરેશભાઈ આમ કર્યું હોત તો, અમિતભાઈ આમ કર્યું હોત તો, બે હાથ જોડીને કહું છું બાપ, સલાહ બહુ સાંભળી, હવે આ વખત બધાય સહકાર આપજો. આટલી જ વિનંતી સાથે માનનીય અમિતભાઈ ને નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ તરીકે, માનનીય તુષારભાઈ ચૌધરીને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું. અને આજથી હું સંકલ્પ લઉં છું કે હવે સલાહ નહીં આપું, સહકાર આપી. અને તમે સંકલ્પ લેશો કે નહીં? સલાહ નહીં આપવાની, સહકાર આપવાનો તમે સંકલ્પ લેશો કે નહીં? જેદી સલાહ આપતા બંધ થાહું ને સહકાર આપવાની શરૂઆત કરશું ને, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મિશન 27ની અંદર કોંગ્રેસ પક્ષ સરકાર બનાવે એના માટે નહીં, ગાંધીનગરમાં ભાજપ હારે એના માટે નહીં. આમાંથી માનની મુકુલજીનું વિનંતી કરું છું, ડરો મત, જેને મુખ્યમંત્રી ઘોષિત કરવા હોય કરી દ્યો, આ જેને જાહેર કરવા હોય કરી દ્યો, આખો મંચ એક છે. હું વ્યક્તિગત સંકલ્પ કરું છું, અપેક્ષા હોય મહત્વાકાંક્ષા નહીં. મારે મુખ્યમંત્રી નથી થવું ને આમાંથી તમે ગમે એને મુખ્યમંત્રી બનાવો એની કેબિનેટમાં મારે મંત્રી નથી થવું. મારો સંકલ્પ એ ગુજરાતના જે પીડિત લોકો છે, હે, એને આઝાદીનો શ્વાસ મળે ને એના માટેનો મારો સંકલ્પ છે. અને આપણે સૌ ગુજરાતના એ પીડિત, દલિત, પછાત, કચડાયેલા ખેડૂત, ગરીબ, ગામડા એનો અવાજ બનવાનો આજે સંકલ્પ કરીએ. આટલી જ વિનંતી સાથે ફરીથી બંને નવનિયુક્ત આપણા સેનાપતિઓને હૃદયની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આપે સાંભળ્યું કે પરેશ ધાનાણીએ શું કીધું? પરેશ ધાનાણી કોઈ સામાન્ય ચહેરો નથી. આ એ જ પરેશ ધાનાણી છે કે જે અમરેલીથી ચૂંટાતા હતા, ગુજરાતની રાજનીતિમાં એક મોટી અસર પહોંચાડી હતી. બેશક તેઓ વિરોધ પક્ષના નેતા હતા, ત્યારે તેમણે પોતાનું જે કર્તવ્ય હતું તે નિષ્ઠાથી નિભાવ્યું. વાત એ છે કે પરેશ ધાનાણી અમરેલીથી જીતતા હતા, આજની તારીખે તેઓ પણ હારી રહ્યા છે. પરેશ ધાનાણી એક સમયે જેનો સૂરજ મધ્યાહને હતો, સૂરજ ખૂબ તપતો હતો, હવે ધીરે ધીરે કદાચ એ નીચે આવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે 22ની ચૂંટણી પણ હાર્યા, લોકસભા ચૂંટણી પણ હારી ગયા. પણ વાત એ છે કે એમણે એક વાત કીધી કે મારે ન તો મંત્રી બનવું છે, ના તો મુખ્યમંત્રી બનવું છે. તમે મુખ્યમંત્રીનો ચહેરો જાહેર કરવો હોય ને તો પણ કરી દો. એમની વાત એ હતી કે હવે તમામ બાબતથી બહાર આવી કોંગ્રેસે કામ કરવું પડશે. અત્યાર સુધી જે પણ થયું તે ભૂલી જાઓ, હવે નવી રણનીતિ સાથે આગળ વધવું પડશે, તમામને સાથે લઈને ચાલવા પડશે, એ પછી પાટીદાર હોય, અન્ય સમાજના લોકો હોય. વાત એ છે કે પરેશ ધાનાણી પ્રદેશ પ્રમુખ બનશે તેવી પણ ચર્ચા હતી, પરંતુ પ્રદેશ પ્રમુખ તરીકે પરેશભાઈ પોતે જ બનવા ઈચ્છતા નહોતા, કામ કરવા ઈચ્છતા નહોતા, તેવા પણ વાવડ મળ્યા હતા. પરેશ ધાનાણીની જગ્યાએ અન્ય કોઈ પાટીદારને પ્રદેશ પ્રમુખ બનાવે તેવી પણ માગ હતી, તેવી પણ વાતો હતી. પણ પરેશ ધાનાણીએ બધી વાતને એક તરફ અત્યારે મૂકી દીધી છે અને કહી દીધું છે કે હવે લડવું પડશે, નહીતર ખોવાઈ જઈશું. કોંગ્રેસને કડવી દવા આપી દીધી છે અને જેને કહેવાનું હતું તેને કહી પણ દીધું છે, જેના સુધી વાત પહોંચાડવાની હતી તેમના સુધી વાત પણ પહોંચાડી દીધી છે. પરેશ ધાનાણીએ અલગ અલગ મુદ્દે વાત કરી, એ મુદ્દા મને લાગે છે હજુ પણ આવનાર સમયમાં ખૂબ ચર્ચા છે. પણ વાત એ છે કે તેનું પાલન કેટલું થશે? શું ફરી એ જ જૂથવાદમાં, ફરી એ જ પોતાના વ્યક્તિ મૂકો, બીજાના વ્યક્તિ દૂર કરો, જૂથવાદમાં જ કોંગ્રેસ રહેશે કે તેનાથી બહાર આવી કોંગ્રેસ કામ કરી શકશે? પરેશ ધાનાણીએ કહી દીધું, શક્તિસિંહ ગોહિલના જે શક્તિસિંહ ગોહિલ આખી ટીમ ગોઠવી હતી આજે છે, પણ તેને દૂર કરવામાં ના આવે એની જગ્યાએ નવા લોકો ઉમેરી સંગઠનનું કામ કરવામાં આવે, એ પણ એક માર્મિક ટોણો હતો. જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે. પણ એક વાત છે કે તેમણે કહી દીધું કે હવે કોંગ્રેસ સરદારને શોધી રહી છે, એટલે કે ગુજરાતમાં એક એવા નેતાને શોધી રહી છે કે જે આખી કોંગ્રેસને તારી શકે. અને ત્યારબાદ તેમણે એ પણ કહ્યું, તમે સરદાર એટલે ફક્ત પાટીદાર સમાજનું ના માનતા, એ સરદાર એટલે સમગ્ર ગુજરાતના કોંગ્રેસ નેતાની વાત કરતા હતા. તેમણે એ પણ કહ્યું કે જે સૌની ચિંતા કરે, જે સૌની માટે લડે, એ સરદાર. એટલે વાત એ છે જે સૌને સાથે લઈને ચાલે એ સરદાર. એટલે વાત એ છે કે એવા નેતા અમિત ચાવડાને બનવાની જરૂર રહેશે. આવનાર સમયમાં એવું બનવું પડશે કે જે બધાને સાથે લઈને ચાલે, બધાની ચિંતા કરે ને કોઈ જ્ઞાતિની પાર્ટી ન બનાવે, પરંતુ એક સમાજ, એટલે કે આપણે ભારતીય સમાજ, ગુજરાતી સમાજ, એ તમામની એક પાર્ટી બનાવે, તે તેમનું એક કહેવું હતું. તેમણે પોતાની વાત કરી દીધી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. paresh dhanani પોતે પણ શું કરે છે, ગુજરાતમાં પણ કોંગ્રેસ શું કરે છે. હજુ પણ મને લાગે છે કેટલાય હોદ્દા જાહેર કરવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરી અત્યારે એક ચહલ પહલ છે, એક ચર્ચા છે કે ગુજરાત કોંગ્રેસમાં આપણું વર્ચસ્વ કેટલું, આપણો દબદબો કેટલો. એટલે સૌરાષ્ટ્રમાંથી પણ મને લાગે છે આવનાર સમયમાં કેટલાય મોટા હોદ્દા આપવામાં આવી શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.